અમરેલી જિલ્લાના કુકાવાવ તાલુકાના દેવગામ પ્રાથમિક શાળાના આચાર્ય નીતેશભાઈ હિરપરા તેમજ શિક્ષક જગુભાઈ ગમારા, શાળાના સ્ટાફ તેમજ સ્કૂલના બાળકો દ્વારા 10 ઓગસ્ટના દિવસે ઉગમ ફોજના પ્રગટ સમર્થ શ્રી સદગુરુ અમર સાહેબ આશ્રમ ખાતે વિશ્વ સિંહ દિવસની ઉજવણી કરવામાં આવી હતી. દેવગામ પ્રાથમિક શાળાના બાળકો દ્વારા વિશ્વ સિંહ દિવસે પ્રાથમિક શાળાથી અમર સાહેબ આશ્રમ સુધી રેલી કાઢવામાં આવી હતી. તેમજ સદગુરુ અમર સાહેબ આશ્રમ ખાતે બાળકોને બટુક ભોજન કરાવવામાં આવ્યું હતું. 250 જેટલા બાળકોને બટુક ભોજનમાં ભજીયા પીરસવામાં આવ્યા હતા. અહેવાલ પ્રકાશ વઘાસિયા.
જય ગુરુદેવ. અમર સાહેબ આશ્રમ, હું ચંદ્રેશભાઈ. આજે સુંદર મજાનું અમારે આશ્રમમાં આયોજન થયું. તો તેમાં જે આપણે ગવર્મેન્ટે જે આયોજન કરેલ છે સિંહ દિવસની ઉજવણી અમર સાહેબ આશ્રમમાં થઈ અને સાથોસાથ બાળકોને બટુક ભોજન જેમ કે ગરમા ગરમ ભજીયાનું પણ આયોજન હતું અને તેમાં અમારે વોરા પરિવાર મુંબઈનું આયોજન હતું અને પ્રાથમિક શાળામાં અમારે જે નીતેશ સાહેબ આચાર્ય તથા તમામ એમનો સ્ટાફ એમની જહમતથી પોતે એમની પરિવારે સાથે ભજીયા બનાવી અને બાળકોને આપેલું અને સાથોસાથ આશ્રમમાં જે કંઈ ભક્તિના જે કાંઈ પાયાનું જે બાળકોનું આપણે
દિવસની ઉજવણી. જ્ઞાન.
જ્ઞાન છે તે પણ અમર સાહેબનું અમે બાળકોને પણ ભક્તિ માર્ગ શીખવાડ્યો કે ભાઈ ભક્તિ કઈ રીતે થાય. અને આવા બે ત્રણ સમયો એના અમારા આશ્રમમાં અત્યારે સિંહ દર્શન અને બટુક ભોજન અને ભક્તિ એવો ત્રિવેણી સંગમનું આયોજન આશ્રમમાં થયું. તે બદલ હું બધા સ્ટાફ અને વોરા પરિવાર અને જે અમારા સેવક સ્વયંસેવકો એમને બધાને ખૂબ ખૂબ એમને અમર સાહેબના સાનિધ્યમાં એમને કહું છું કે તે ભક્તિમય અને સારું બધાને નિરોગી શરીર રહે એવી બધાને અમર સાહેબના શરણોમાં.
અમર સાહેબ આશ્રમમાં ચંદ્રેશભાઈ વાળા તથા અલિકભાઈ વાળા બંને બંધુઓની ઉપસ્થિતિમાં અમે આજે સરસ મજાનો આ આશ્રમના પટાંગણમાં વિશ્વ સિંહ દિવસની ઉજવણી પણ કરી અને એશિયાઓમાં સિંહની ખૂબ જ ઓછી વસ્તી છે, એમાંય ગૌરવ લીધા જેવી વાત એ છે કે ગુજરાતમાં જે સિંહો છે એ આપણા ગીર વિસ્તારમાં જોવા મળે છે. આ ઉપરાંત બાળકોએ ખૂબ હર્ષ અને આનંદની લાગણી સાથે આ ઉત્સાહને ખૂબ ઉત્સાહભેર ઉજવ્યો અને સાથોસાથ લાભકુંવરબેન હોરા હસ્તે જેટી હોરા સાહેબ એમના ત્રણેય બંધુઓ બાબુલાલ, જયંતીલાલ અને રમણીકલાલ તારચંદ હોરા, આ ત્રણેય બંધુઓની ખૂબ તેમના વહાલથી બધા જ બાળકોએ ભજીયાનો સરસ મજાનો નાસ્તો પણ અંતે લઈ અને ખૂબ આનંદ અને ઉત્સાહથી આ આશ્રમમાં અમે આ વિશ્વ સિંહ દિવસની ઉજવણી.
તારીખ 10/8/24 સિંહ દિવસ નિમિત્તે શાળાના બાળકો વતી ગામમાં રેલી કાઢવામાં આવી. તેમજ જે વિશ્વનો એશિયાઈ જે સિંહ છે એના વિશે સમજૂતી આપવામાં આવી. ત્યાર પછી અમર સાહેબ આશ્રમે અને અલગ અલગ જગ્યાએ બેગલેસ દિવસ નિમિત્તે આયોજન કરેલું અને ત્યાર પછી અમર સાહેબ આશ્રમે આવી અને બધા જ બાળકોને ગરમ ગરમ ભજીયા અને અહીંયા અમર સાહેબ આશ્રમે ભક્તિ સાથેનું જે શિક્ષણ છે એ પણ આપવામાં આવ્યું અને આજે ત્રિવેણી સંગમ પૂરેપૂરો અહીંયા.